હવે એને સ્ટાર્ટ થઈ ગયું છે આપણું અજમેરાનું શૂટ. જો સામે શૂટ હાલે છે જો.
થાતું નથી ને હાલો એક એક
અને આ લોકો પણ ઇન્ફ્લુએન્સર છે और हिंदी में बात करते हैं।
हेलो
कहाँ से हो आप?
भाई, हैदराबाद।
हैदराबाद से हो। दोनों वीडियो बनाते हो?
हाँ भाई, हिंदी हिंदी तेलुगु इंग्लिश।
अच्छा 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 अच्छा,
हाँ, भाई को फॉलो करो, भाई बहुत अच्छे वीडियोस बना रहे हैं।
thank you thank you. क्या?
બાજુમાં જ કાંઈ આ બે બેહારાય નહીં, નકા બે હખણા નો રે.
हाँ हाँ।
એટલે મેં અમે અહીં બેસીને અમારા એસી.
એટલે અમે કઈ લખન ખોટા નથી. છે ને આમાં
હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો નવા વિડીયોની અંદર ફરી વાર તમારું હાર્દિક હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. તો યાર ગુડ મોર્નિંગ થઈ ગઈ છે સુરતની અંદર જોરદાર ને ભાઈ આપણે રોકાણા હતા રાજભાઈના ઘરે અને મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે.
હાલો, ગુડ મોર્નિંગ બધાને.
અને પીજીભાઈ જો નાહી ધોઈને મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે. અને આજે જવાનું છે થોડુંક પ્રમોશનનું ને એવું થોડુંક સુરતની અંદર કામ છે ને થોડુંક એડવર્ટાઈઝ એવું શૂટ કરવા જવાનું છે. અને બાકી છે ને અહીંયા જઈને મસ્ત મજાનો નાસ્તાની વ્યવસ્થા થઈ ગઈ છે. જો આમ ઓહો, આમ જો આમ જો આવડા બધા તૈયાર થઈ જશે. જો અહીંયા મસ્ત મજાનો નાસ્તાની એની વ્યવસ્થા થઈ ગઈ છે. અરે નાસ્તો કરી લે હાલો. પેલા નાસ્તો પણ કરીને અત્યારે અમે ડાયરેક્ટ નીકળી ગયા છીએ અજમેરા ફેશનમાં જવા માટે, કારણ કે એને ત્યાંનું પ્રમોશન છે. અમારે મારે અને પીજીભાઈને બેને પ્રમોશન છે. તો અત્યારે જઈએ છીએ ડાયરેક્ટ અજમેરા ફેશનની અંદર ને ત્યાં છે ને પ્રમોશન શૂટ કરવાનું છે. બાકી જો તમે સુરતનો નજારો હવાર હવારમાં આમ જો. એટલે લે અંકલ વીસ રૂપિયા વાળા, વીસ રૂપિયામાં અંકલ મળતા છે. હે
વીસ રૂપિયામાં જે લેવું હોય.
ક્યાં?
એવું હતું.
અમને એમ કે વીસ રૂપિયામાં અંકલ વેચે.
ના ના, હજી
એટલે અત્યારે આપણે પહોંચી ગયા છીએ અજમેરામાં ને આવતા વખતે ને ભાઈ ચા મળી ગઈ છે મસ્ત મજાની. ને આપણે ગુજરાતીને એના સૌથી પેલા ચા જોવે છે. અને આ લોકો પણ ઇન્ફ્લુએન્સર છે और हिंदी में बात करते हैं।
हेलो
कहाँ से हो आप?
भाई, हैदराबाद।
हैदराबाद से हो। दोनों वीडियो बनाते हो?
हाँ भाई, हिंदी हिंदी तेलुगु इंग्लिश।
अच्छा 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 अच्छा,
हाँ, भाई को फॉलो करो, भाई बहुत अच्छे वीडियोस बना रहे हैं।
thank you thank you. तो भाई भी वीडियो बनाते हैं और उसका आईडी क्या है आपका?
हाँ, मेरे the foodie traveller.
अच्छा अच्छा, फूड के बारे में बहुत अच्छे अच्छे वीडियो बना रहे। अभी तो चाय मिल गई, काफ़ी चाय पी लेते फिर एडवर्टाइज शूट करते हैं। બધે એને મેન જગ્યા જોઈએ બેઠા છે. અહીંયા ઉપર એસી છે, નીચે બેઠા છે જો, એટલે એસી નો સારો પવન ખાવા મળે.
તો આ અહીં મોટા એક બેન બેઠા હતા, ઢબા બેન વહી ગયા હવે.
<laughs> વયા ગયા.
એની બાજુમાં જ કાંઈ આ બે બેહારાય નહીં, નકા બે હખણા નો રે.
હા હા,
એટલે મેં અમે અહીં બેસીને અમારા એસી.
એટલે અમે કઈ લખન ખોટા નથી.
એમાં એવું છે, હખણા નો રે એમ કીધું. અને મેકઅપ કરેલો છે ને થોડો ઘણો વયો જાય એટલે.
અચ્છા. અને હું અહીંયા આવ્યો ને તો આવડે બધા થોડા થોડા હિન્દી બોલે ને તો હું હિન્દી શીખી ગયો છે. આને યાર ક્યારેક વાત કરું ને તો હિન્દી બોલાય હતી કે મારે યાર હિન્દી હું બોલાય ગઈ. હવે એને સ્ટાર્ટ થઈ ગયું છે આપણું અજમેરાનું શૂટ. જો સામે શૂટ હાલે છે જો.
થાતું નથી ને હાલો એક એક
એ તો આડી જામાં આડી આ બાજુ રે એમ કહું, શૂટમાં આવા છો.
ઓય મને હમ
અડધી કલાક ઉપરથી અમે એની એડ શૂટ કરીએ છીએ. મારી બે રીલ બની ગઈ છે અને હજી જો અહીંયા તૈયાર થઈ થઈને બનાવે છે જો આમ. અને અહીંયા અમારે શૂટિંગ હાલે છે જો. ભાઈ ભાઈ જો હાય
કેમ પણ
અને આ બાજુ બધું સેલિંગ ચાલે છે. તો અહીંયા એડવર્ટાઈઝ કેવી રીતે હાલે, આ ભાઈ અહીંથી ડાયરેક્ટ અહીંયા જાય છે, અહીંયા શૂટ થાય છે ને નાથી પછી અહીંયા જાય છે. જો હાર્ડ વર્કિંગ કામ હાલે છે ભાઈ થોડુંક અહીંયા. એને લઈને દોઢ કલાક ઉપર તો ટાઈમ લાગ્યો ને ત્યારના હે ને અમે શૂટ કરતા હતા અને શૂટ ફાઇનલ એને પતી ગયું છે. અને ભૂખ બહુ લાગી છે, કારણ કે એને બપોરના ટાઈમે આવ્યા હતા, દસ વાગે આવ્યા હતા અને અત્યારે કંઈક ઘણો બધો ટાઈમ થઈ ગયો. અહીં ઘડીક થોડીક વાર વેઇટિંગ કર્યું, બાકી એને મસ્ત મજાનું શૂટ કમ્પ્લીટ થઈ ગયું છે. અને હવે એને થોડીક ભૂખ લાગી, થોડીક જમી લઈએ. વાગી ગયા છે અત્યારે બે, દસ વાગે આવ્યા હતા ને અત્યારે બે વાગી ગયા. એટલો બધો ટાઈમ છે ને અજમેરા ફેશનની અંદર છે ને બધું એડવર્ટાઈઝ કરવામાં જ નાખ્યો છે, ક્યારના એડવર્ટાઈઝમેન્ટ કરતા હતા. અને હવે એને લાગ ભૂખ લાગી છે. તો બધાને મોઢા જો કેટલી ભૂખ લાગી ને આ બાજુ જો.
થાકી ગયા, કવડું મોટું છે આ.
એવું આખો દી ફરો તોય ખૂટે એવું.
તમને કોઈને ભૂખ ન લાગી ને?
ભૂખ લાગી પણ અમારે એક એક વસ્તુ લેવી હતી પણ નથી આપ.
ફૂલ લઈ ગઈ. એક એક આપતા જ નહીં, આખું બંડલ લ્યો ને તો પણ એક જ કલર કોને ગમે?
તો દુકાન ખોલી નાખો.
દુકાન ખોલી એક એક પહેરવા
તો હા, કેમ કોણ દુકાન ખોલ નાખ.
એક કામ કરીએ, આપણે દુકાન ખોલી નાખીએ.
બે ભાઈ દુકાન ખોલી નાખીએ.
હા, અને પછી બધાને માર્કેટિંગ કરાવીએ. સુરતની અંદર એને અત્યારે વાગી ગયા છે સાડા છ જેવું થઈ ગયું છે ને હું આવ્યો તો મારા માહાના ઘરે ને અહીંયા હે ને આમ જો તમે ભીડ જામી ગઈ છે. આમ જો તમે, ઓહો, ખબર પડી કે અમે અહીંયા આવવાના છીએ તો બધે આમ જો અગાઉથી. ઓહો,
અડધા નીચે છે.
હજી તો અડધા એને નીચે છે ભાઈ. ઉપર છે ને ખાલી આટો મારવા જતો ને તો આવડા પાછા આવ્યા છે બીજા બધા મળવા માટે સ્પેશિયલ. જો અત્યારે ને મારા મહાની બધા અમને ને જમવા માટે હોટલની અંદર લઈ આવ્યા છે.
આવી ગયા છે મસાલા મસાલા પાપડ.
પાટીદારી હાલે ડુંગળી છોડે લીધી અને આ હે ને અમારા માસી છે, એટલે થોડું ઓર્ડરનું ને એવું કામકાજ હાલે છે. તો ભાવે કે
જો સારું વસ્તુ આમ જો સેવ ખવડાવ, આમ જો આમ જો
કઈ આમ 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 જોવો આમ ભાઈ છે ભરો.
છેતરી છેતરી ડુંગળી ખવડાવી લીધી.
કેવું કરે
આને ઉકળાટા કરે લીંબુ ખાવાનું.
આ દાંતમાં કાંક થવા માંડે.
એ રીનાબેન, એ બધા મસ્તી કરે. આમ અહીંયા જોવા
આમ આમ લાલા શીખ કાક શીખ.
આ વધારે આગ્રહ કરીને ખાય છે.
ના એને આમાં ભગવાન
એટલે ઓલા કાઢ નાખી પેલા.
તો હું તને પાવ આલ દઉં. જો બિયા કાઢ દે આ તો જો.
અરે અરે મરેંગે ઓર મારેંગે.
હાલો ખતમ.
હે, પૂરું થઈ ગયું. એમાં તમે કઈ ડીશ તો કોરી દેખાડે, તમે ખાધો હું?
મંચુરિયન ખાધું, મસાલા પાપડ ખાધા, સૂપ પીધું, પછી આ
જો પાપડ આવી ગયા, જો રોટી આવી ગઈ. જો મારે નહીં નહીં એ અહીંયા નહીં મૂકતા. જો એમાં એવું છે, બધે પેલા આની પેલા હે ને કઈક હું મગાવ્યો હતો, મસાલા પાપડ મગાવ્યો હતો કે મંચુરિયન ને સૂપ, એમાં હાવ પૂરું થઈ ગયું, કઈ હાલે એમ નથી.
સૂપ.
તો હજી પાછું મગાવ્યું છે કાજુ કરીને પનીર ટીકા ને પાછું મગાવ્યું છે.
હજી નકરું આવ્યા આવ્યું કરે.
હજી આવ્યા કરે છે આમ જો.
એમ નહીં, હજી તો આ લોકો એમ કે છે આને સ્ટાર્ટર કહેવાય છે, મારે પૂરું થઈ ગયું.
હા, એક તો સ્ટાર્ટ થઈ ગયો છે એમ જ કે છે હજી. જો અહીંયા હજી એને પનીર ટીકા ને એવું બધું આવી ગયું છે.